નમસ્કાર મિત્રો, આજે શૌચાલય એટલે કે સંડાસ રૂમ માટે આપણને જે 12,000ની સહાય મળે છે તો એ મેળવવા માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એના વિશેની માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો જેથી તમને તમામ માહિતી આવે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આપણે ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. આ રીતે ક્રોમ બ્રાઉઝર ઓપન થાય એટલે એની અંદર સર્ચમાં ટાઈપ કરવાનું છે SBM. આ રીતે SBM type કરી અને સર્ચ કરવાનું છે. SBM type કરીને સર્ચ કરશો એટલે સ્વચ્છ ભારત મિશનની જે વેબસાઇટ આ પહેલા નંબરમાં બતાવશે, તો આપણે એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે વેબસાઇટનું આ ટાઈપનું પેજ ખુલશે. તો આની અંદર પહેલેથી તમારે જો લોગિન આઈડી બનાવેલી ના હોય તો લોગિન આઈડી બનાવવા માટે આપણે આ સિટીઝન રજિસ્ટ્રેશન એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર હવે આપણે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તો આ રીતે મોબાઈલ નંબર એન્ટર કરી અને આ ગેટ OTP એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આપણે મોબાઈલ નંબર એન્ટર કર્યો એની અંદર એક OTP જશે. તો એ OTP આ રીતે એન્ટર કરી અને વેરીફાઈ OTP એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે બતાવશે મોબાઈલ નંબર વેરીફાઈ. તો હવે આપણે નીચે સ્ક્રોલ કરવાનું. તો આની અંદર નામ એન્ટર કરવાનું છે. તો તમારે જે નામ હોય એના આની અંદર એન્ટર કરી દેવાનું. આ રીતે નામ એન્ટર કરી અને એની નીચે આપણે જેન્ડર સિલેક્ટ કરવાનું છે કે મેલ કે ફિમેલ, તો તમારે જે લાગુ પડતું હોય સિલેક્ટ કરી લેવાનું. અને એની નીચે આની અંદર એડ્રેસ એન્ટર કરવાનું છે. તો તમારે આધાર કાર્ડમાં જે હોય એ મુજબ એન્ટર કરી દેવાનું. અને એની નીચે સ્ટેટ એટલે રાજ્ય સિલેક્ટ કરવાનું છે. તો આપણે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું અને એની નીચે સ્ક્રોલ કરવાનું એટલે આ જે કેપ્ચા છે એ આની અંદર એન્ટર કરવાના.
તો આ રીતે કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે બતાવશે you have register successful. તો હવે આપણે ઓકે કરવાનું અને હવે આપણે આને નીચે સ્ક્રોલ કરવાનું અને આ લોગિન ઉપર ક્લિક કરવાનું. લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર હવે આપણે આ મોબાઈલ નંબર જે આપણે એન્ટર કર્યો તો એ એન્ટર કરવાનો. આ રીતે મોબાઈલ નંબર એન્ટર કરી અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું. ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવશે. તો આ રીતે ઓટીપી એન્ટર કરી અને હવે આ કેપ્ચા આની અંદર એન્ટર કરવાના છે. તો આ રીતે કેપ્ચા એન્ટર કરી અને હવે આપણે સિંગ ઇન એના ઉપર ક્લિક કરવાનું. તો એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમે લોગિન થઈ જશો. તો હવે આપણે આની અંદર આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરવાનું. ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર હવે આપણે નવી અરજી કરવા માટે નેવ એપ્લિકેશન એના ઉપર ક્લિક કરવાનું. તો નેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું પેજ ખુલશે અને આ ટાઈપનું ફોર્મ ખુલી જશે મિત્રો. તો હવે આપણે આ સ્ટેટ ઓટોમેટિક રાજ્ય સિલેક્ટ આવશે અને એની નીચે આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો આની અંદર તમારે જે જિલ્લો લાગુ પડતો એ સિલેક્ટ કરી લેવાનો. એની નીચે આપણે બ્લોક સિલેક્ટ કરવાનો છે. તો આની અંદર તમારે જે બ્લોક લાગતો હોય એ સિલેક્ટ કરી લેવાનો છે અને એની નીચે સ્ક્રોલ કરવાનું. તો આની અંદર હવે આપણે પંચાયત સિલેક્ટ કરવાની છે. તો તમારે આની અંદર જે પણ પંચાયત લાગતી હોય એ સિલેક્ટ કરી લેવાની અને એની નીચે સ્ક્રોલ કરવાનું. તો એની નીચે આપણે તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે, તો એ સિલેક્ટ કરી લેવાનું અને એની નીચે પણ ફરી તમારે તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે, તો એ સિલેક્ટ કરી લેવાનું અને એની નીચે સ્ક્રોલ કરવાનું.
તો આની અંદર તમારે નામ લખવાનું છે આ બોક્સની અંદર. તો એ નામ તમારે આધાર કાર્ડમાં જે રીતે હોય એ રીતે જ લખવાનું છે મિત્રો. અને એની નીચે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે, જે મિત્રને આપણે આ સંડાસ રૂમ માટે ઓનલાઈન અરજી કરતા હોય એમનું. અને એની નીચે આ બોક્સમાં ટીક કરી અને વેરીફાઈ આધાર એના ઉપર ક્લિક કરવાનું. તો મિત્રો, વેરીફાઈ આધાર નંબર ઉપર ક્લિક કરશો એટલે આ રીતે એની નીચે વેરીફાઈ સક્સેસ એવું લખેલું આવશે. જો મિત્રો તમારે નામમાં અથવા તો આધાર કાર્ડમાં કોઈ પણ મિસ્ટેક હશે તો આ વેરીફાઈ સક્સેસ લખેલું નહીં હોય, તો તમારે સરખી રીતે આધાર કાર્ડમાં જોઈ અને આની અંદર એન્ટર કરી અને વેરીફાઈ આધાર નંબર ઉપર ક્લિક કરવાનું. તો ફરજિયાત આ વેરીફાઈ સક્સેસ લખેલું હોવું જોઈએ મિત્રો. હવે આપણે નીચે સ્ક્રોલ કરવાનું. તો આની અંદર ફાધર અથવા તો હસબન્ડ, તો તમે જો કોઈ ભાઈનું ભરતા હોય તો ફાધરનું નામ લખી દેવાનું અને કોઈ બેનનું ભરતા હોય તો એમના પતિનું અથવા તો એમના પપ્પાનું જે પણ નામ લખવાનું હોય આની અંદર લખવાનું છે. અને એની નીચે જેન્ડર, એટલે જેન્ડરની સામે સિલેક્ટ કરશો એટલે આમાં તમારે જે લાગુ પડતું હોય સિલેક્ટ કરી લેવાનું, મેલ અથવા તો ફિમેલ. અને મિત્રો, એની નીચે સ્ક્રોલ કરવાનું તો આની અંદર કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો આપણે એના ઉપર ક્લિક કરશું એટલે આમાં તમારે એપીએલ એટલે કે તમારું એપીએલ રેશન કાર્ડ છે કે બીપીએલ રેશન કાર્ડ છે, તો તમે જે રેશન કાર્ડ ધરાવતા હોય એ તમારે આમાં સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, આમાં એવું નથી કે બીપીએલ રેશન કાર્ડ ધરાવતા હોય તો જ તમને આ સંડાસ રૂમ મળશે, એવું મિત્રો નથી. આમાં જે તમારે હોય રેશન કાર્ડ એપીએલ કે બીપીએલ એ સિલેક્ટ કરી લેવાનું છે. અને એની નીચે મિત્રો સબ કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો એના ઉપર આપણે ક્લિક કરશું એટલે આ રીતનું બતાવશે. તો આમાંથી તમારે જે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરી લેવાનું. આમાંથી કોઈને જો એસસી એસટી લાગતું હોય તો બરોબર છે, અને જો કોઈ ઓબીસીવાળા હોય તો એમને આ સ્મોલ એન્ડ માઇગ્રન્ટ ફાર્મર એના ઉપર ક્લિક કરી દેવાનું અને એની નીચે સ્ક્રોલ કરવાનું. તો આ રીતે આધાર કાર્ડ ઓટોમેટિક નંબરને બે સિલેક્ટ આવશે. એના નીચે તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તો તમારે જે મોબાઈલ નંબર એન્ટર કરવાનો હોય આની અંદર એન્ટર કરી દેવાનો. તો આ રીતે મોબાઈલ નંબર એન્ટર કરવાનો, એની નીચે ઈમેલ આઈડી એન્ટર કરવાની છે. એ મિત્રો ઓપ્શનલ છે, મોબાઈલ પણ ઓપ્શનલ છે. તમે જો એન્ટર કરવો હોય તો કરી શકો છો, ના કરો તો પણ ચાલે. તો તમારે જો ઈમેલ આઈડી એન્ટર કરવી હોય તો કરી શકો છો. અને એની નીચે મિત્રો એડ્રેસ, એની સામે જે લાલ કલરનો સ્ટાર છે તો એ ફરજિયાત છે મિત્રો. તો આપણે આની અંદર એડ્રેસ આપણા આધાર કાર્ડમાં હોય એ જ રીતે આની અંદર એન્ટર કરી દેવાનું છે.
આ રીતે એ એન્ટર કરી અને નીચે સ્ક્રોલ કરવાનું છે. તો આની અંદર હવે મિત્રો આપણે બેંકની ડિટેલ એન્ટર કરવાની છે. તો આ આઈએફસી કોડ, તો આઈએફસી કોડ આની અંદર એન્ટર કરવાનો છે. તો આ રીતે આઈએફસી કોડ એન્ટર કરશો એટલે મિત્રો એની નીચે ઓટોમેટિક બેંકનું નામ પણ બતાવશે, બેંકની બ્રાન્ચ પણ બતાવશે, બેંકનું બ્રાન્ચનું મિત્રો સોરી એડ્રેસ પણ બતાવશે. તો આપણે હવે નીચે સ્ક્રોલ કરવાનું છે. ઓટોમેટિક બેંકનું સ્ટેટ પણ બતાવશે, ડિસ્ટ્રિક્ટ પણ બતાવશે, એટલે કે જિલ્લો પણ બતાવશે. અને હવે આપણે આ એકાઉન્ટ નંબરમાં આપણે એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો છે, એટલે ખાતા નંબર મિત્રો ચોપડીની અંદર જે હોય. તો મિત્રો આ રીતે ખાતા નંબર એન્ટર કરવાનો, એની નીચે એનો એક કન્ફર્મ નંબર એન્ટર કરવાનો. અને હવે આપણે આ ચૂઝ ફાઇલ, તો આની અંદર જે આપણે બેંકની ચોપડી છે એનો એક ફોટો પાડી લેવાનો અને એ ફોટો આ ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરવાનું. એ ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર હવે આપણે મીડિયા પિક્ચરમાં જઈ અને જે પણ જગ્યાએ આપણે ફોટો છે એ આની અંદર સિલેક્ટ કરવાનો છે. તો આ રીતે તમારો ફોટો સિલેક્ટ કરવાનો છે. તો મિત્રો 200 કેબીથી ફોટો ઓછો હશે તો અંદર લઈ લેશે, નકે આ રીતનું બતાવશે. તો તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. જો 200 કેબીથી મોટો હશે તો ફોટો, તો આપણે ફોટાની સાઇઝ 200 કેબીથી ઓછી હોવી જોઈએ. તો મિત્રો એ રીતે તમે 200 કેબીથી ઓછો ફોટો હશે ને ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરીને આપણે જે આગળ પ્રોસેસ કરી એ રીતે તમે આની અંદર અપલોડ કરી દેવાનો છે. અને હવે આપણે મિત્રો એ ટોટલ માહિતી એન્ટર કર્યા પછી આ એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. તો એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ સેવ થઈ જશે મિત્રો. અને હવે એ ફોર્મ સેવ થયા પછી તમારે એને કઈ રીતે ચેક કરવું, તો એ ચેક કરવા માટે ફરી પાછું તમારે આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરવાનું. ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે આ નીચે વ્યૂ એપ્લિકેશન એના ઉપર ક્લિક કરવાનું.
એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમે જેટલા પણ આની અંદર ફોર્મ ભર્યા છે એ બતાવશે. તો આપણે હાલ એક જ ભર્યું છે એટલે આ રીતે એક બતાવે છે મિત્રો. તો આ રીતે એપ્લિકેશન નંબર પણ બતાવશે મિત્રો. અને એની સામે જે આ છેલ્લે ટ્રેક સ્ટેટસ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો હવે આપણે નીચે સ્ક્રોલ કરવાનું. તો આ રીતે નીચે સ્ક્રોલ કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર હવે આપણે અરજી કરશું એટલે પહેલી આ રાઉન્ડમાં ટીક હશે આ રીતે લાલ કલરનું, અને પછી જેમ તમારી અરજી આગળ વધતી જશે એ એમ એમ આ રીતે ગોળ રાઉન્ડ લાલ કલરમાં ભરાતા જશે. તો મિત્રો, છેલ્લે આ રાઉન્ડ ભરાઈ જશે એટલે તમારા ખાતાની અંદર જે આપણે 12,000 રૂપિયાની સહાય મળે છે એ આવી જશે. તો મિત્રો, આ રીતે આપણે ટ્રેક સ્ટેટસ ઉપર ક્લિક કરી અને એનું સ્ટેટસ જોઈ શકીએ છીએ. અને તમે આ એપ્લિકેશન નંબર ઉપર ક્લિક કરશો મિત્રો એટલે આ રીતે તમે જે એપ્લિકેશનની અંદર જે તમે આપણે માહિતી ભરી એ તમામ માહિતી આની અંદર બતાવશે. તો એ પણ તમે ચેક કરી શકો છો કે તમારા ફોર્મની અંદર તમે કઈ કઈ ડિટેલ એન્ટર કરી છે. તો મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આ 2025ની અંદર આ રીતે જાતે ઘરે બેઠા ઓનલાઈન સંડાસ રૂમની જે 12,000ની સહાય મળે છે એ ફોર્મ આપણે જાતે પણ મિત્રો ભરી શકીએ છીએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઓનલાઈનને લગતી કોઈપણ સમસ્યા હોય તો કોમેન્ટ કરજો, એનો હું જરૂરથી તમને રિપ્લાય આપીશ.